તો જય માતાજી મિત્રો, જોઈ લ્યો, આજ તો પલિયડમાં આવી ગયા છીએ. ઈકન ગરબાનું આયોજન છે, તો પલિયડમાં આવી ગયા છીએ. બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આગળ બ્લોગમાં જોડ્યા રહેજો. અમે કોણ કોણ આયા બતાવું. જોઈ લો, આગળ ત્રણ માણસો જોઈ, મહેશભાઈ, દેવો, આત્મારામ, ત્રણ જોઈશી આગળ. તો આગળ ગરબા હી ચાલુ છે, તો તમને આગળ બ્લોગમાં બતાવું. જય માતાજી. મંદિર છે, જેવું હજારીઓ કહેજો. હજુ અંદર તો બધું ખાસ્યું આઘું હ. જોઈ લો મંદિર.
તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા પલિયડમાં જોવા દિવ્ય ચૌધરી. જય માતાજી મિત્રો, અમારા પલીયડ ગામમાં લગભગ અહીંથી 5 કિલોમીટર થતું હોય અને જોવા આવી જઈએ. મહેશભાઈના સન્માનને માન આપીને પલિયડમાં થી આયા કલાકાર દિવ્ય ચૌધરી. દિવ્યા ચૌધરી આવ્યા. જોઈએ, અમે મોજ કરીએ, બતાવીએ, બનાવી રહેજો વ્લોગમાં. જય માતાજી.
પાલું.
હું લોગ બનાવું હેડો.
તો જોઈ લો મિત્રો, ગાઈસ, આ છે પલિયડનું જે પ્રતિષ્ઠા ચાલુ છે એનું મંદિર. હજુ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી નહીં, હજુ બાકી હે. ખાલી મંદિર ઊભું કર્યું, જોઈ લો. તો અમે ફરવા આવી ગયા છીએ, દેવો, આત્મારામ, મહેશભાઈ બધા. તો બહુ મોટું આયોજન છે ગાઈસ પલિયડમાં, જોઈ લો. તો જોઈ લો,
હું આગળ તારો
આ શંકર ભગવાનનું પેલું એ ગુફા બનાવેલી હ, અંદર તમને બતાવીએ, જોઈ લો. તો જોઈ લો મિત્રો, ગુફામાં આપણે આવી ગયા છીએ અંદર, બધું બતાવીએ તમને એક પછી એક. પલિયડ આવીએ.
એક એક બતાવીએ, વ્લોગમાં બન્યા રહેજો આગળ. શિવલિંગ બહુ મજબૂત આયોજન હો પલિયડમાં. જોઈ લો હનુમાનજી, જોઈ લો શંકર ભગવાનની ઓછો વાક્યો જોવી શંકર ભગવાન. જોઈ લો રામ, હનુમાનજી, સુગ્રીવ, હનુમાન દાદા. તો મિત્રો મજબૂત બનાવ્યું છે કણ, મજબૂત મજબૂત ગોઠવ્યું બધું. શ્રી રામની સેના ને હનુમાનજીની બધું ગોઠવ્યું છે બહુચરમાં. જોઈ લો શાંતિ જાળવો. ગણપતિ જોઈ લો કરવાનું છે મિત્રો. બાય નેહરી તમને બતાવી બીજું હજુ ગરબા ને બરબા હજુ જોવાનું હો. જોઈ લો.
ભાઈ ભાઈ ભાઈ.
જય માતાજી મિત્રો, જોઈ લો ડબુરો નાચવા મંડે, રીલ્સ ને બધું,
વિજયભાઈ ચૌહાણ ભુવાજી અહીંયા પધારી ગયા છે, તો પલીયડ ગામ વતી હું દિવ્યા ચૌહાણ હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું.
રીલ્સ ને એવું બધું નાચે.
જય જય પધારો.
તો મિત્રો, વિજયભાઈ સુવાળા આવી ગયા, એને ગાવાનું ચાલુ કરી દીધું હો. તો આ તમને વપરાય જુઓ, આ લાઈટ થાય કન. વિજયભાઈ સુવાળા આવી ગયા તો એને ગાવાનું ચાલુ કરી દીધું છે. જોઈ લો, આ હોપડાય કન. જોઈ લો, પેલું જ ગીત મજબૂત ગાય વિજયભાઈ સુવાળા. ગાઈસ, આ બધું હજારેલું હો મજબૂત. લાઈટ વાઈટ મૂકી. આ ચેવું હજારી જો, તમને બતાવું. જો આવું ઠેઠ ઠેઠ સુધી હજાર્યો. તો જોઈ લો મિત્રો, આવું હજારેલું હો એકન મજબૂત. જોઈ લો.
મારા એસપી લોગને સપોર્ટ કરજો.
જય માતાજી. જોઈ લો, જાદુગર જોગની ઓફિશિયલ બ્લોગને સપોર્ટ કરો ભાઈ.
લેડો.
હા જી. તો જય માતાજી મિત્રો, વિજયભાઈ સુવાળા આવી, એવાની ગાડી તમને બતાવું. જોઈ લો, મજબૂત મર્સિડીઝ ભાઈ, મજબૂત લુક. તો જોઈ લો મિત્રો.
કમ્પ્લીટ આવો જોજો બહાર.
તો જય માતાજી મિત્રો, આટલા વ્લોગ આપણો પૂરો કરીએ. અંદર બધું ફરીને આવી જઈએ બધું જોઈને. જોઈ લો, આ મંદિર, મંદિરના બાજુમાં જ જોઈને આવી જઈએ મિત્રો.
મંદિરના બાજુમાં જ છે મિત્રો.
તો આટલો વ્લોગ પૂરો કરીએ. વ્લોગ પૂરો જોવા માટે thank you. જય આપણી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.